કૃષિની દુનિયામાં જીરું તેની વિશિષ્ટ સુગંધ અને સ્વાદ માટે ઓળખાય છે, પરંતુ જીરુના પાકમાં આવતા લીલો સુકારો અને પીળી ચરમી જેવા ફૂગના જટિલ રોગોના લીધે ખેડૂતો માટે જીરુનો પાક લેવો પડકારજનક બન્યો છે. સુકારો પાકની ઉપજ ઘટાડે છે, પણ સાથે સાથે ગુણવત્તામાં પણ ઘટાડો કરે છે. પરંતુ હવે આ સમસ્યાથી જીરુને રક્ષણ આપવા માટે આવી ગયું છે એક ક્રાંતિકારી સમાધાન, આકાશ પેસ્ટિસાઇડ્સ પ્રાઇવેટ લિમિટેડની આકાશ રક્ષક કીટ નંબર વન અને આકાશ રક્ષક કીટ નંબર બે. Akash Pesticides Private લિમિટેડની રિસર્ચ ટીમના વર્ષોના અથાગ પ્રયાસોથી બનેલ રક્ષક કીટ, કે જે હવે કરશે આપના પાકને સુરક્ષિત. આકાશ રક્ષક કીટ નંબર વનનો ઉપયોગ જીરાના ઉગવાના પાણી સાથે એક એકરમાં એક કીટના પ્રમાણે ધોરિયાના પાણીમાં ઉપયોગ કરવો. આ પ્રારંભિક ઉપચાર છોડના મજબૂત અને સ્વસ્થ વિકાસ માટે પાયો નાખે છે. આકાશ રક્ષક કીટ નંબર ટુ નો ઉપયોગ પ્રથમ કીટના વપરાશના પંદરથી વીસ દિવસ પછી એક એકરમાં એક કીટના માપથી ફ્લડ વોટર સાથે આપો. આ બીજો ઉપચાર સુકારા સામે અસરકારક નિયંત્રણ પૂરું પાડે છે, જેનાથી જીરુના છોડ વધુ ડાલીવાળો, સ્વસ્થ અને તંદુરસ્ત રહે છે. તો ખેડૂત મિત્રો, રાહ શેની જુઓ છો? આજે જ વાપરો આકાશ પેસ્ટિસાઇડ્સ પ્રાઇવેટ લિમિટેડની આકાશ રક્ષક કીટ નંબર વન અને આકાશ રક્ષક કીટ નંબર ટુ. વધુ જાણકારી માટે નજીકના ડીલર મિત્રનો સંપર્ક કરો. આકાશ રક્ષક કીટ, રક્ષણ અને સમૃદ્ધિ.